જય માતાજી, જય ખોડિયાર બધાને. શનિવાર, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ, જય આશાપુરામાં, જય ભોલેનાથ, જય મારી કુળદેવી, જય શ્રી કૃષ્ણ. ઓમ ગણપતિ નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ. જય ખોડિયાર, જય મા વહાણવટી શ્રી કોતરમાં શામળાજી, જય જય જલારામ બાપા કી જય. બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે પણ એક સુંદર વાર્તા લઈને આવ્યો છું. મારું નામ દીપક પઢિયાર છે. મારી ચેનલનું નામ છે Bhagwad Gita Power Of World. બહુ મોટું નામ રાખ્યું છે, પણ ભગવદ્ ગીતા મને બહુ ગમે છે એટલે આ નામ રાખ્યું છે અમે. અને સરસ સમજવા લાયક જેવું મને સમજાય છે હું તમારી આગળ શેર કરું છું. સુંદર વાર્તા લઈને આવ્યો છું આજે હું. એક મિડલ ક્લાસ પરિવારની પરિસ્થિતિ, જે વ્યક્તિ હોય મિડલ ક્લાસનું, એનું જીવન કેવું હોય એની એક સરસ વાર્તા છે જે બહુ જ ઉતારવા જેવી છે મગજમાં. ચાલો હું ચાલુ કરું. એક મિડલ ક્લાસ પરિવારમાં એક ભાઈ, તેના માતા પિતા, તેની પત્ની અને તેની દીકરી એમ કુલ મળીને 5 સભ્યો રહેતા હતા. તે ભાઈની આર્થિક પરિસ્થિતિ અત્યંત સાધારણ હતી. ઘણી વખત એવું થતું કે આજે રાત્રે જમવાનું થશે કે કેવું, કારણ કે પૈસાની ખામી હતી. આર્થિક પરિસ્થિતિ નબળી હતી, પરંતુ તેઓનો સ્વભાવ એકદમ નિખાલસ હતો અને આનંદી હતો. ગામમાં નાનો મજૂર હોય કે મોટો શેઠ હોય, દરેક વર્ગના માણસો સાથે તેનું ખૂબ જ લાગણી રહેતી અને તેની પરિસ્થિતિ સાધારણ હોવા છતાં કોઈ દિવસ સંબંધનો ઉપયોગ કરીને કોઈ પાસે એક રૂપિયાની પણ માંગણી ન કરતો. આ તેનો સિદ્ધાંત હતો અને જેવી સગવડતા હોય એ પ્રમાણે અનુકૂળતા ગોઠવીને તેનું જીવન જીવી લેતા. પોતે મજૂરી કામ કરીને ઘર ચલાવતો. એક દિવસ રવિવારે સવારે ઘરની બહાર નીકળી રહ્યો હતો ત્યારે તેની દીકરીએ કહ્યું કે પપ્પા, આજે મારે વ્રત છે, તો બપોરે મારા માટે જમવામાં રસમલાઈ લેતા આવજો. કોઈ પણ દીકરી જ્યારે કંઈક તેના પિતાને ફરમાઈશ કરે ત્યારે કોઈ પિતા તેને નકારી ન શકે. દીકરીની ખુશી માટે ભાઈએ તો હા પાડી દીધી અને બજારમાં મજૂરી કામ કરવા માટે નીકળી ગયો, પરંતુ તેના ખિસ્સામાં ફૂટી કોડી પણ હતી નહીં. પણ તે એવું વિચારી રહ્યો હતો કે કંઈક કામ મળી જશે એટલે હું દીકરી માટે રસમલાઈ ખરીદી લઈશ. તેને હાલત પર કુદરતને પણ જાણે મશ્કરી કરવાનું મન થયું હોય તેમ તેને બજારમાં બપોરના 2 વાગ્યા સુધી રાહ જોયા બાદ પણ એક પણ મજૂરીનું કામ આવ્યું નહીં અને ભારે હૈયે ઉદાસ ચહેરે ઘર તરફ ધીરે ધીરે જઈ રહ્યો હતો. મનમાં એક જ વિચાર હતો કે દીકરી કોઈ દિવસ કશું માંગણી કરતી નથી, આજે તેનું વ્રત છે અને રસમલાઈ લાવવાનું કહ્યું છે, તો તે ના મળે તેનો પણ મેળ પડતો નથી, આજે દીકરી નારાજ થઈ જશે. એવું વિચારતા વિચારતા તેનું હૃદય ગભરાઈ આવ્યું અને એક દુકાનના ઓટલા પર થોડીવાર બેસી અને થાક ખાવા લાગ્યો. દુકાનના ઓટલા પર બેઠો હતો ત્યારે ત્યાંથી એક ફળ વેચવાવાળીની રેકડી નીકળી અને ભાઈને કહે છે કે ખારેક લઈ લો, સુપર ક્વોલિટીની છે. પણ તે ભાઈ પાસે રસમલાઈના વિચારમાં બેઠો હતો, તેના પણ રૂપિયા ખિસ્સામાં હતા નહીં અને ખારેક ક્યાંથી ખરીદે? એટલે તેને ખારેકવાળાને કહ્યું, ભાઈ, અત્યારે મારી પાસે રૂપિયા નથી. એ રેકડીવાળો પણ મોટા કલેજાનો માણસ હતો અને એને પણ અવારનવાર બજારમાં જોતો હોવાથી જાણીતો ચહેરો હતો. તેને કહ્યું કે એમાં શું થઈ ગયું, તમે ખાઈને મજા કરો અને રૂપિયા તમારી પાસે હોય ને ત્યારે આપજો, અમે પણ વેપાર કરીએ છીએ, માણસનું મોઢું જોઈને ઓળખતા મને આવડે છે. અને તે ભાઈને 40 રૂપિયા લેખે 2 કિલો ખારેક બાંધી આપી અને કહ્યું કે હું કાયમ માટે આગળ ચોકમાં જ ઊભો રહું છું, તમારે જ્યારે રૂપિયા આપવા હોય ત્યારે ત્યાં આવી જજો. હવે થોડી હિંમતમાં આવી ગયા તે ભાઈ. તેના પાસે રૂપિયા ન હતા પણ તેની પાસે ખારેક તો હતી. જુઓ કેવા માણસ હોય છે, એને ખબર છે કે ગરીબ છે પણ રોજનું જાણીતું ઓળખાતો હતો એટલે એને ખારેક આપી દીધી કે તમે ગમે ત્યારે પૈસા આપજો. તે ખારેકની 1 કિલોની 2 કોથળી લઈને છોકરીના પિતા પાછા બજારમાં ચાલતો થયો ત્યારે એક શેઠે એ ભાઈને રોક્યા અને પૂછ્યું કે આ 2 થેલી ભરીને શું લઈ જઈ રહ્યો છે? તે ભાઈએ કહ્યું કે હવે ખૂબ જ સરસ ખારેક આવી છે, તે લઈ જ રહ્યો છું.
લઈ જઈ રહ્યો છું. તે શેઠે જવાબમાં પૂછ્યું કે આટલી બધી ખારેકનું તારે શું કરવું છે? તેને જવાબમાં કહ્યું કે આવી ખારેક આખી સિઝનમાં એક બે વખત જ આવે છે, બહુ સારી હતી એટલે મેં 2 કિલો લઈ લીધી, પણ થોડી મોંઘી પડી. એટલે શેઠે પૂછ્યું, કેટલામાં પડી? એટલે ભાઈએ કહ્યું કે 80 રૂપિયાની કિલો લેખે આવી છે. શેઠે ખારેક ચાખી અને સુરેશને 160 રૂપિયા તુરંત જ ગણી આપ્યા અને કહ્યું કે તું બીજી ખરીદી લેજે, આ મને આપી દે. હવે ભાઈને કામ થઈ ગયું હતું. તે સૌ પહેલાં ખારેકવાળાને ગોતી અને તેને 80 રૂપિયા આપી અને પછી ખરીદી માટે રસમલાઈ લઈને ઘરે ગયો. વાહ, સરસ. જો, ઘરે જતાં જતાં તેના ચહેરા પરની ખુશીનું વર્ણન શબ્દોમાં ન કરી શકાય એટલી ખુશી હતી. ઘરે ગયો અને દીકરીને આપી ત્યારે તેને ભારે સંતોષ થયો. દીકરી પણ ખુશ થઈ ગઈ અને ઉપરવાળાનો આભાર માનવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ગમે તેમ પણ તમે મારી દીકરી માટે રસમલાઈનો મેળ કરાવી નાખ્યો. તેના ભગવાનની લીલા અપરંપાર. સમાજમાં દરેક ઘરમાં સંતાનમાં દીકરો આવે ત્યારે તો બધા ખુશ થાય છે, પરંતુ જ્યારે દીકરીનો જન્મ થાય છે ત્યારે બધા લોકોના મોઢા પડી જાય છે. દીકરો કે દીકરી તો તે તેના નસીબ લઈને જ આવે, જન્મ લે છે અને તેના નસીબમાં લખેલી સુખ સગવડતા તેના માતા પિતા પાસે ન હોય તો ગમે ત્યાંથી રસ્તો થઈ જાય છે અને ઘરમાં સુખ સગવડતા આવે છે. આપની આજુબાજુમાંથી એવા કેટલાય એવા કિસ્સા જાણવા મળી જશે કે દીકરીના જન્મ પછી તેના પરિવારની સુખાકારી દિવસો અને દિવસે પ્રગતિ કરતી હોય છે. અને એવા કિસ્સામાં પણ છે કે દીકરીની સગાઈ કરવા ટાઈમ તેના માતા પિતા ચિંતામાં હોય છે કે લગ્નના ખર્ચની સગવડતા કેવી રીતે કરીશું, પણ એ જ દીકરીના લગ્ન ખૂબ જ ધામધૂમથી થાય છે. જુઓ, સરસ સ્ટોરી હતી, મસ્ત વાર્તા હતી, મેં તમારી આગળ રજૂ કરી કે દીકરીને જે જોઈતું હતું એ ભગવાને ગમે તે રીતે એને પહોંચાડ્યું રસમલાઈ. એટલે આપણા ઘરે દીકરીનો જન્મ થયો તો નિરાશ થવાની જરૂર નથી. આપણા ઘરે જે પણ બાળક આવ્યું એના નસીબનું એને મળતું જ હોય છે અને સુખ સગવડતા આવતી હોય છે. તો આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરજો, ચોક્કસ કોમેન્ટ કરો. ચાલો, જય માતાજી.